નમસ્કાર. બદ્રી મોલ્લા ઠક્કર ફળિયા ટ્રંકવાલાના ત્યાં, જીનુદ્દીનના ત્યાં જે આગ લાગી, જેવી મને ખબર પડી મારા ઘર પાસે, તો તાત્કાલિક મેં ફાયરની ટીમ, નગરપાલિકા ફાયરની ટીમ અને એમજીવીસીએલ અને પોલીસને જાણ કરી. એ બધી ટીમ તાત્કાલિક આવી અને આગને કાબૂમાં લીધી અને એ જોઈ શકો છો કે મારી ફાયરની ટીમ અહીંયા મારી જોડે છે અને સખત મહેનત કર્યા પછી આગને કાબૂમાં લીધી.
શું લાગે છે, કઈ પ્રકારે આગ લાગી, કેટલું નુકસાન લાગ્યું?
અહીંયા પ્રાથમિક જાણકારી મુજબ મેં અહીંયા આવ્યો પ્રેક્ટિકલી તો ત્યારે જોયું કે ભાઈ, ઇલેક્ટ્રોનિક ગાડી હતી અને ચાર્જમાં મૂકી હતી. એનું કારણ મૂળભૂત ઓવરચાર્જ બેટરી હોવાથી આ મૂળભૂત આગ લાગવાનું કારણ હોઈ શકે.
એનાથી ઘરમાં કઈ રીતે થયું?
ઘરના અંદર જે રૂમ, એમનો ડ્રોઈંગ રૂમ છે, એ નજીક જ હતો અને પડદાને વુડનની બારીઓ લાગેલી હતી, એના લીધે વધારે આગનું સ્વરૂપ લીધું.